સંગટની ની ચૂંટણી મંડલ અધ્યક્ષની વરણી હાલ પૂરતી સ્થગિત કરવા ભાજપ પ્રદેશ મુખ્ય ચૂંટણી અધિકારી અને રાજકોટ પ્રદેશ છે ખાસ કરીને બુથ સમિતિ ગઠન પૂર્ણ થઈ ચુક્યું છે સાત અને આઠ તારીખે સમગ્ર ગુજરાતમાં જે તે કાર્યકર્તા મંડળના અધ્યક્ષ થવા ઈચ્છુક હોય તેઓના ફોર્મ ભરવાની પ્રક્રિયા ખૂબ સારી રીતે સમગ્ર ગુજરાતમાં ઉત્સાહ ઉત્સાહભેર એક કામગીરી પૂર્ણ થઈ છે તારીખ નવ દસ અગિયાર બાર અને તેર ચાર દિવસ દરેક જિલ્લાના ચૂંટણી અધિકારીઓ સહ ચુટણી અધિકારીઓ મંડળનો પ્રવાસ કરવાના હતા અને જે બુથ કાર્યકર્તાઓ છે એ બુથ ના કાર્ય કરતા સાથે ચર્ચા વિચારણા કરવાના હતા એમના અભિપ્રાયો લેવાના હતા પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં જે

પ્રક્રિયા જ્યાંથી એમને મંજૂરી મળે પછી આ પ્રક્રિયા ખૂબ સારી રીતે સંગઠનનું મહાપર્વ ચાલી રહ્યું છે અને પચીસ તારીખ સુધીમાં ગુજરાતના તમામ મંડળના અધ્યક્ષો નક્કી થઈ જશે એ પ્રમાણે અત્યારે જે કઈ સંગઠનની પ્રક્રિયા છે એ પ્રક્રિયા ચાલી રહી છે અને એના પછી જે કેન્દ્રમાંથી જે કઈ માર્ગદર્શન આવશે ગાઈડલાઇન્સ આવશે એ પ્રમાણે જિલ્લાના સંગઠનની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવશે સૌને ધન્યવાદ ભારત માતા કીજય વંદે માત્ર